Hello. I call it Kogan. I Sita.
શું કીધું આઈ? What is your name?
I like Sita.
Yeah.
होती है रेनबो कलर।
जोकर कितने थे जोकर?
जोकर।
हाँ, कितने थे?
छोटे और बड़े।
हाँ।
हाँ, बिल्कुल मेरी छोटी बहन की तरह। अरे मैं जोकर दिखती हूँ। मॉर्निंग में ही होता है।
अरे मैं जाके आया नहीं था।
मैं जाके आई, देखा।
आप तो कल गए थे ना?
कल थोड़ी गए थे।
पहले आप अंग्रेजी बोलते थे, याद है?
हाँ, नहीं आते।
नहीं याद है।
શું તમને યાદ છે આ બાળકી? આ વિડીયો જે આપ જોઈ રહ્યા છો એ 29 માર્ચ 2023ના રોજ Gujarat Tak પર પ્રકાશિત કરવામાં આવ્યો હતો. કડકડાટ અંગ્રેજી બોલતી આ બાળકીનું નામ છે shrisha સંઘાણી. સુરત શહેરના અમરોલી છાપરા ભાટા વિસ્તારમાં રહેતા એક પટેલ પરિવારમાં એવી બાળકીનો જન્મ થયો જેની ચર્ચા ચારેકોર થવા લાગી, જેની ભાષાને લઈને પરિવાર ખૂબ મૂંઝવણમાં મુકાયો. બાળકી તે સમયે આશરે 3.5 વર્ષની હતી ત્યારથી એ ગુજરાતી કે હિન્દી ભાષા નહોતી બોલતી, માત્ર અંગ્રેજી ભાષામાં જ વાત કરતી હતી. પાડોશી તો દીકરીના જન્મને પુનર્જન્મનો કિસ્સો કહેતા હતા તેવી રીતે સરખાવતા હતા. બાળકી અંગ્રેજી ભાષા ક્યાંથી શીખી એ તો પરિવારને પણ નહોતી ખબર. બાળકીના પિતા પરેશભાઈ અને માતા નેન્સીબેન અંગ્રેજી બોલતી પોતાની બાળકીને મોટી કરી રહ્યા હતા ત્યારે તેમને પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે બાળકીની અંગ્રેજી ભાષા પણ બ્રિટિશ ઇંગ્લિશવાળી હતી, એટલા માટે પરિવારને પણ ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો. પણ હવે આ બાળકી મોટી થઈ ગઈ છે, 6 વર્ષનો સમય થઈ ગયો છે લગભગ, અને આશરે આટલા વર્ષો બાદ બાળકીમાં ખૂબ પરિવર્તન આવ્યું છે અને બાળકીની ભાષાને ખૂબ સરળતાથી મા બાપ પણ સમજી લે છે, કારણ કે બાળકી હવે કડકડાટ હિન્દી બોલતા થઈ ગઈ છે. આટલા વર્ષો બાદ માતા પિતાની મહેનત રંગ લાવી અને બાળકી હિન્દી બોલતા થઈ છે.
સુરતમાં 3 વર્ષ પહેલા એક નાનકડી 3 વર્ષની દીકરી અંગ્રેજીમાં વાત કરતી હતી, એ પણ કોઈ સામાન્ય અંગ્રેજીમાં નહીં, ફોરેન ટાઈપની અંગ્રેજીમાં વાત કરતી હતી. હવે એ દીકરી કઈ ભાષામાં વાત કરે છે, અમે એ પરિવાર પાસે જ આવ્યા છે, દીકરી પાસે જ આવ્યા છે. તસવીરોના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું. આ shrisha સંઘાણી નામની જે દીકરી છે, વચ્ચે માતા પિતાની બેસેલી છે અને તેઓ હાલ 6 વર્ષની થઈ ચૂકી છે અને હવે તે અંગ્રેજીમાં પણ વાત કરે છે અને સાથે સાથે માતા પિતાને આસાની થાય વાતચીત કરવામાં તો હિન્દી પણ શીખી ગઈ છે. માતા પિતા સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે આ મામલે. પહેલા એમની માતા જોડે વાત કરી લઈશ કે દીકરીનું અટેચમેન્ટ માતા સાથે વધારે હોય છે. શું નામ છે આપનું?
નેન્સી.
નેન્સીબેન, હવે હિન્દી કેમ શીખવાડી એમને, કઈ રીતની આસાની પડે છે હવે એમની સાથે વાત કરવામાં?
જ્યારે english બોલતી ને ત્યારે અમને લોકોને છે ને બહુ બહુ પ્રોબ્લેમ થતી એની સાથે વાત કરવામાં. અમને પ્રોબ્લેમ થતી, આજુબાજુમાં લોકો રહેતા એને પ્રોબ્લેમ થતી અને છોકરાઓ સાથે રમી ન શકતી, કેમ કે એ english બોલતી, છોકરાઓ ગુજરાતી બોલતા. પણ પછી અમે લોકો એને સ્કૂલમાં મોકલી, થોડી ઘરે મહેનત કરી કે ગુજરાતી શીખે. અમે ગુજરાતી શીખવાડવાની પહેલાં તો ટ્રાય કરી, પણ ગુજરાતી બોલી જ ન શકી અને શીખી જ ન શકી. પછી અમે એને ધીમે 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 હિન્દીમાં એને કન્વર્ટ કરી, તો ધીમે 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 હિન્દી બોલતા શીખી ગઈ અને પ્રોપર હવે એને જે રીતે ઢળવાનું હતું વાતાવરણમાં એવી રીતે ગુજરાતી વાતાવરણમાં ધીમે ધીમે ઢળી ગઈ.
અચ્છા, તો હવે કેટલી આસાની થાય છે એમની સાથે વાત કરવામાં? કેમ કે જ્યારે અંગ્રેજી બોલતી ત્યારે તો બહુ તકલીફ પડતી હશે ને વાતચીત કરવામાં?
જ્યારે અંગ્રેજી બોલતી ત્યારે કોઈ વસ્તુ માંગતી કે કોઈ વસ્તુ ક્યાંય જવું હોય એને કોઈ વસ્તુ ગમતી તો એ પ્રોપર કહી ન શકતી અને અમે સમજી ન શકતા. પણ હવે હિન્દી બોલે છે તો હવે અમે સમજી બી શકીએ છીએ, એ પણ હવે અમારી સાથે સમજી શકે છે કે ભાઈ કોઈ વસ્તુ લેવી કે ન લેવી એના માટે હવે અમે સમજાવીએ તો એ બી સમજી શકે છે, એ અમારી પાસે કોઈ વસ્તુ માંગે તો અમે પણ સમજી શકીએ છીએ.
તો આ પ્રકારની દીકરીને તમે કઈ નજરે જુઓ છો? કારણ કે 3 વર્ષની ઉંમરમાં અંગ્રેજીમાં વાત કરે છે, પછી તમે એમને હિન્દી શીખવાડો છો. કારણ કે અંગ્રેજી તો માણસ ત્યારે જ બોલતો જ્યારે આપણે ઇંગ્લિશમાં સ્કૂલમાં ભણવા મોકલતા. તો કઈ નજરે જુઓ છો તમારી દીકરીને?
અમે તો ગોડ ગિફ્ટ જ માનતા પહેલા પણ અને અત્યારે ગોડ ગિફ્ટ જ માનવી છીએ. પણ અમે ભગવાનને હજી આભાર માનીએ છીએ કે ભાઈ ઇંગ્લિશમાંથી અમે એને હિન્દી શીખવાડવાની ટ્રાય કરી અને આવડી છોકરી ધીમે ધીમે હિન્દી બોલતા શીખી ગઈ. અમને પ્રોબ્લેમ ના આવી એને હિન્દી શીખવાડવામાં પણ.
તો આ દીકરી છે, મધર તો આપ જોઈ રહ્યો ગોડ ગિફ્ટ જ માને છે. આ દીકરી સાથે પણ વાત કરવાની કોશિશ કરીને, ગુજરાતી બોલતી નથી, હિન્દીમાં જ વાત કરવાની કોશિશ કરીશું. શું કહે છે? ક્યા નામ હે બેટા આપકા?
शीशा।
shrisha, आप अंग्रेजी में बोल सकते हैं या हिंदी में बात करते हैं?
नहीं, मुझे नहीं बोलना।
हाँ? हिंदी में बात करिए ना हमसे। आप कौन से क्लास में पढ़ने जाते हैं?
Flower valley.
अच्छा, स्कूल में पढ़ने जाते हैं आप?
हाँ।
अच्छा, तो अभी पहले आप अंग्रेजी बोलते थे, याद है?
हाँ, नहीं आती।
નહીં યાદ હે? અચ્છા, તો હવે એમ કે છે કે પેલા અંગ્રેજીમાં વાત કરતી, એમને યાદ નથી ને પિતા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
પરેશભાઈ સંઘાણી.
પરેશભાઈ, તમારી દીકરીને કઈ નજરે જુઓ છો? કારણ કે પહેલા અંગ્રેજીમાં વાત કરતી હતી, હવે હિન્દીમાં તમે એમને ટ્રેનિંગ આપી છે, શું કહેશો?
પહેલા તો જો કે ઘણા બધા એવું કહેતા કે પુનર્જન્મ છે, ઘણા ગોડ ગિફ્ટ કહેતા, અને હકીકત ભગવાને ગોડ ગિફ્ટ જ આપ્યું છે અમને. અને સારું ત્યારે બહુ સારું એવું હતું, english બોલતી હતી, બ્રિટન બોલતી હતી. પછી અમને સમજવામાં તકલીફ પડતી હતી, અમારી સાથે રહેવાવાળાને બધાને તકલીફ પડતી હતી. તો એના કારણે અમે એમને હિન્દીમાં કન્વર્ટ કરી અને હિન્દીમાં આજે કમ્પ્લીટ કન્વર્ટ થઈ ગઈ છે. સારું છે અત્યારે.
તમે તો ગુજરાતી ફેમિલીમાંથી આવો છો, તો આ પ્રકારની દીકરી કે પહેલા અંગ્રેજી અને એમની સાથે વાત કરતા હિન્દી શીખવાડે, તો ગુજરાતી ટ્રેનિંગ આપી છે કે નહીં આપી?
અમે એને ગુજરાતીની ટ્રેનિંગ તો બહુ જ આપી હતી, પણ ગુજરાતી એને સમજમાં આવતું થઈ ગયું છે, પણ એ ગુજરાતી બોલી નથી શકતી અને કમ્પ્લીટ હિન્દી જ બોલે છે.
તો હવે એની સાથે વાત કરવામાં બીજા લોકો શું કહી રહ્યા છે? કેમ કે પેલા અંગ્રેજીમાં તો તકલીફ બધાને જ પડતી હતી. તો
જ્યારે ઇંગ્લિશમાં બોલતા ત્યારે એમને બધા english english ચીડવતા, ખીજવતા, અને અત્યારે હાલમાં જે હિન્દી બોલે છે એના કારણે છે ને અમારે તો ફાયદો થયો જ છે, પણ બીજાના બાળકોની સાથે રમતા રમતા બીજાના બાળકો પણ હિન્દી બોલતા થઈ ગયા છે, તો એ વાતની ઘણી ખુશી છે અમને.
તો બિલકુલ આ સંઘાણી પરિવાર સૌરાષ્ટ્રથી આવે છે અને એ જે દીકરી છે એમના ઘરમાં જ્યારે જન્મ થયો આજથી 6 વર્ષ પહેલા, તો 3 વર્ષની દીકરી હતી ત્યારે એ ફક્ત ને ફક્ત બ્રિટિશ અંગ્રેજીમાં વાત કરતી હતી. એટલે પરિવારને પણ અચંભો લાગ્યો હતો કે એમની દીકરી અંગ્રેજીમાં કેમ વાત કરે છે અને ગુજરાત તકે પણ આ દીકરીને એક ન્યૂઝ તરીકે બતાવી હતી અને લોકો એની ખૂબ સરાહના પણ કરી હતી. આશ્ચર્ય બધાને એ જ હતું કે 3 વર્ષની દીકરી આ અંગ્રેજી કેવી રીતે બોલી શકે છે. 3 વર્ષ પછી Gujarat Tak ફરીથી એ પરિવાર પાસે પહોંચ્યું છે અને દીકરી હવે હિન્દીમાં વાત કરતી થઈ ગઈ છે, કારણ કે પરિવારે એમની સાથે સંવાદ કરવા માટે હિન્દી સ્કૂલમાં એને હિન્દી ટ્રેનિંગ આપવામાં આવી છે. તો આ પરિવાર એમને હજુ એની પોતાની દીકરીને ગોડ ગિફ્ટ માની રહ્યો છે અને ચર્ચા પણ એ વાતની જ છે કે જે દીકરી એક ગુજરાતી પરિવારમાં જન્મ લે છે તે શરૂઆતમાં અંગ્રેજીમાં વાત કરે છે, પછી પરિવાર જ્યારે દીકરી 6 વર્ષની થાય છે ત્યારબાદ એને હિન્દી શીખવાડે છે, જેથી કરીને એમની સાથે વાતચીત કરવામાં પોતાના સદસ્યોને અને આસપાસના લોકોને પણ આસાની થઈ શકે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.